શહેરની અંદર અચાનક કડાકા અને ધડાકા સાથે એક મુશળધાર વરસાદ પડ્યો. મોરબી શહેરમાં આજ સવારે એકદમ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કોઈ પણ કંઈ સમજે તે વિચારે તે પહેલાં જ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો અને વરસાદ પડવાની સાથે જ વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ બાબતની વાત કરીએ તો મોરબી શહેરની બાદ કરતાં સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો હોય છે. વાવણી જોગ વરસાદ થઈ ગયો છે, ખેડૂતોમાં ખુશહાલી છે. ત્યારે મોરબીમાં છૂટાછવાયા વરસાદ પડ્યો હતો, તેમ છતાં વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી હતી. વહેલી સવારે સૂર્ય મહારાજ આકાશમાં નીકળ્યા હતા ત્યારે લાગ્યું હતું કે વરસાદ નહીં પડે, પણ 11 વાગ્યા પછી વાતાવરણમાં પલટો થયો હતો અને થોડી જ વારમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ પડી ગયો હતો. રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા. મોરબી શહેરના મુખ્ય રોડો અને ગલીઓમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું હતું. ત્યારે મોરબીમાં વરસાદી પાણીના નિકાલ માટેના આશરે 10થી વધારે હોકળાઓને ભૂમાફિયાઓની બંધ કરી દીધા છે. એટલે આ વરસાદી પાણીનો નિકાલમાં બંધ હોવાથી નીચાણવાળા વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં પાણી ભરાયું હતું. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.